તો જો મિત્રો, વસંતબેનને આ પ્રવાસમાં લઈ જવાનો નાસ્તો. ઓહો, પસ્સા પસ્સા નોટો થપ્પો કાઢ્યો. સોણો જો કવડો મોટો.
મેં એક જ વાર પહેર્યો. સોના નો કહેવાય એલા.
હેલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં હશો? તો સ્વાગત છે એક અમારા નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી, જય મા મોગલ. ને મારા મમ્મી જોવા એ રસોઈ બનાવે છે. શું કરો બા?
વડી બનાવવાની છે, ટમેટાનું ને વડીનું શાક બનાવવું.
તો આજ તમારું ફેવરિટ શાક છે?
ફેવરિટ શાક છે, હા.
અને ટમેટા સડે છે. હા.
તો સવાર સવારમાં પહેલાં આપણે જમી લઈએ. તો જમવામાં છે વડીનું શાક અને રોટલો અને ચા. અને અહીં જો અમારા બુટા મહા આવ્યા છે, તો અમારા મહા છે જો. તો ચાલો હવે આપણે જમી લઈએ. તો આપણે જમી લીધું છે અને ફળિયામાં આવી ગયા છે એ જો તડકે. અને જો આપણો આ ચિત્ર છે, આપણે કમ્પ્લીટ કરવાનો છે. તો અમારે જો બાકી છે, વાળ બનાવવાના બાકી છે, આંખો, પછી દાઢી, મૂછ. તો જો અહીં કલર અડી ગયો, આઈલી કરતો કે કલર આ અહીં અડી ગયો. હવે આ પૂહવું પડશે. અને જો આ કલર પેન્સિલથી કરેલું છે અને આ વોટર કલરથી કરેલું છે. તો ચાલો આપણે કરવા માંડીએ. અને જો મારા મમ્મી ઓલા પણ કંઈક કરે છે. શું કરો મમ્મી?
ગાર કરવાની છે તે ચૂલામાંથી રાખ કાઢું.
જો સોલામાંથી રાખ કાઢે છે.
ગાર કરવી, આજ મંગળવાર છે તો ગાર કરી નાખી.
આ તે ગાર કરી નાખો.
આ તને ઉડશે નહીં ને અહીંયા.
અને ચાલો હવે આપણે પણ ચિત્ર કમ્પ્લીટ કરી નાખીએ. અને આની પછીનું હજી એક બનાવવાનું છે. તો ચાલો, તો ફાઇનલી મિત્રો, તો જો આપણો ચિત્ર કમ્પ્લીટ થઈ ગયો છે. તો જો આવો કંઈક ચિત્ર બન્યો છે. અને મારા મમ્મી જો અહીંયા ગાયર કરે છે. તનું વાર્તા લખા કે? તો તનુબેન વાર્તા લખે અને મારા મમ્મી કહેતા જાય એલી, હવે એલી બોલતા જાય ને લખતા જાય. હું અત્યાર સુધી વાર્તા સાંભળતો ગયો અને આપણે એટલો ચિત્ર કમ્પ્લીટ કરી નાખ્યો છે. ફાઇનલ મિત્રો, તો જો વસંતબેન આવી ગયા છે સ્કૂલેથી.
બધાને જય માતાજી, જય મા મોંગલ, મોજે મસ્તરામ. તો હું તો જો હવે આવીને ચા પીવા માંડી છું. તમારે બધાને પી તો હાલો.
તો જો ચા પીવે મારી મમ્મી, અહીં ચા પીવે, આ ચા પીવે.
હમણાં દશરથભાઈ રીલ ઉતારતા હા, પણ આ મારી મમ્મીએ બધે ગાય કરી નાખી. તોય તે પગ બગડે ને તોયથી દશરથભાઈને રીલ ઉતારવાનું છે.
તો જો આપણી ચા આવી ગઈ છે. લાવો મમ્મી ચા. ફાઇનલી મિત્રો, તો આપણે રીલ ઉતારી નાખી છે. અને અમારા વસંતબેન જો અહીંયા જોઈ લો, જોવો તો ખરા. આ હું
આ છે મારી પ્રવાસમાં જવાની તૈયારી.
ઓય બાપા, ત્રણ દીમાં આટલા બધા લુગડા. હું કહું બા, મારા બેન કે આણો છે. હે વસંતબેન, આ જો અમારા વસંતબેન નું બધું કરિયાવર.
બા કયા લુગડા? આનંદ દેખાડે તું પૈસા.
આમ તો ખરા, આ કીટ કેવી મસ્ત નવી. પછી આ પર્સ.
આ વાપરવાનું.
ઓ ઓ, પસ્સા પસ્સા નોટનો થપ્પો કાઢ્યો.
ખાલી હવે એ 500 રૂપિયા હશે.
એ કુલ કેટલા, 600 થી 700 હશે કદાચ. તમે તાર ટેન્શન ન કહેતી હો, પૈસા ઘટે તો કહેજો, હું મેકલાવી.
જો હું આમ પાંચમું ભણતી હતી મારું પર્સ.
આ જો નાનપણનું પર્સ વસંતબેન જીરો. સિંહ હે સિંહ.
સિંહ નથી, બિલાડી છે હવે જોઈ લે.
ગજબ બાબા, કેમ તમારે જવાનું ક્યાં છે?
જવાનું છે કાલ હાજે.
અને જોવા તો ખરા કેટલા બધા લુગડા. આ બબ્બે જોડ હું કામ લીધા સપલા?
કયા લઉં એમ થાય મને.
આ જુઓ છે ને, આ મેં એક બેનનો ચિત્ર બનાવ્યો હો કે એ બેનના રીલ મેં જોઈ,
એ નવરાત્રીના છે કપડા.
જવો કોડિયું જવો.
પછી વસંતબેન કે મારે હતી કે આવું મગાવ. તે આ કેટલાનું વસંતબેન સેવરાવ્યું?
800 રૂપિયાનું ના પૈગું ને તે 1000 રૂપિયા ભાડું ને બધું છે.
લા તો બા પહેરવા જતા.
એટલે આ હે એ પટ્ટો આવે અને આ છે એ કંઈક શું કહેવાય વસંત આને?
કે એને કોટી કહેવાય.
બાના હાથમાં હે. કોટી અને સોણો હે મોટો જબરો.
ચણિયો છે.
હા, એ નવરાત્રીમાં પહેરે. આમાં તનુબેન જો લે, વાહ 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 તનુબેન વાહ, સોણો જો કવડો મોટો.
મેં એક જ વાર પહેરે. સોના નો કહેવાય એલા,
ભાઈ પણ જે કહેવાય સોણો બહુ મસ્ત હે હો.
ચણિયો કહેવાય.
આમ જો મિત્રો, આટલા બધા લુગડા હે તો કાલ પાછી મને શું કહેતી, એક મારે હજી નવા લુગડા લેવા જવા એમ.
હા તે એક જોડ તો લેવા પડે ને.
હા હા,
હે આલે આ 100 રૂપિયાનું લઈ લે.
આ હે નીતાનો ડ્રેસ, નીતાબેન નો
કઈ આવી ટોપી હોતા હશે અહીં જોવા દે તો ટોપી જો વશમાં તો હોલ છે જો.
તો હોય જ તે ને. ऐसे पहन लेना, ठीक है।
તનુ, આ બે કપડા લઈને ભાગી જા આપણે.
और ये શૂઝ.
આમ જો તો આ વસ્તુ. તો જો મિત્રો, વસંતબેન ને આ પ્રવાસમાં લઈ જવાનો નાસ્તો. તો આ સેવડો બનાવવા માટે આ છે મમરા અને પૌવા, ભૂંગળી અને આમ જો સવાણું લઈ જાય છે અને ગાંઠિયા
સેવડો બનાવવાનો છે. મમરા, પછી પૌવા, પછી આ છે મમરી, મસાલો. આના શક્કરપારા બનાવવાના કાલ.
છે. બનાવ બનાવ.
હજી તો શીંગ પાકે બનાવીને લઈ જાવ, કેમ કે શિયાળો હે એટલે શીંગ પાક ખાવાની એમ મજા આવે પછી. પણ મને ઉધરસ છે એટલે અજમાઈ લાવ્યા છે દૂધમાં નાખીને. એમ કે મારી મમ્મી કે પીવાથી સારું થઈ જાય એમ, એટલે દૂધ ગરમ કરીને એમાં અજમા નાખીને પછી પી લેવાનું.
સેવડો કાલ બનાવવાનો છે, તો હવે મળીએ કાલે. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં મજામાં છો? તો જો આજે આપણે બનાવવાનો છે સેવડો અને કંઈક ગમે નાસ્તો બનાવવાનો છે. તો ચાલો આપણે બનાવવાનો છે, પણ વસંતબેન આવે પછી બનાવીએ, કેમ કે અત્યારે વયા ગયા છે સ્કૂલે. અને મારા મમ્મી જો અહીંયા કંઈક કરે છે. શું કરો મમ્મી? તો જો અમારે જાસૂદના ફૂલ કંઈક આવા થાય છે. આ તો કરમજ્યું થોડુંક એક આયા હતું એ તોલ લીધું.
તો હું હવે સ્કૂલેથી વહી આવી છું અને હવે મારે જવાનું છે સિલાઈ કરવા કપડામાં, કેમ કે આજ સાંજે મારે જવાનું છે પર્યટનમાં. 10 વાગ્યામાં નીકળી જવાનું છે. ને અહીંયા જો મારી મમ્મીની બધી તૈયારી હાલે છે નાસ્તાની. શું કરો મમ્મી?
આ લોટ બાંધું છો, નમકીન પારા બનાવવા કે તારી હાટું.
હા,
એ લોટ સાળી નાખું, તૈયાર કરી રાખું.
તનુબેન શું કરે? મદદ કરાવે?
તનુબેન મદદ કરાવે.
તનુ તારે આવું છે પર્યટનમાં?
હા.
આવું
હા
ના, એને ન લઈ જાવ.
સાચું કે
હા, હાચું.
ના ના,
તો હાલ કપડાને એવું તૈયાર કરી લે.
પણ તું તો અત્યારે કહેતી હતી કે સાહેબે નાના નાના ના પાડી.
એને ન લઈ જાવ.
ત્યાં પણ છે ને પછી બહુ આઘું હાલીને જવાનું હોય, પછી ના ટાઈટ વાય, એટલે નાના છોકરાને કોઈને નથી લીધા. 9થી 12માં વાળા બહેનોને, એટલે કે ભાઈઓને ને બહેનોને બધાને લીધા છે, મોટા મોટા વિદ્યાર્થીઓને. આવા પ્રાથમિક વાળાને કોઈને નથી લીધા, એટલે કાંઈ તનુને ને સેજલને કોઈને હારે નથી લઈ જવાના. એમ કહેતા હતા સાહેબ કે તમારા ભૂતપૂર્વક એટલે કે મોટી બહેનો મારાથી હોય જે એને આવવું હોય તો કીધું, પણ એ બેનું બધી તો કપામાં છે એટલે એ કોઈ અહીંયા છે નહીં, નકર તો લઈ જતા હારે. એટલે કે હવે મારે જવાનું છે કપડાની સિલાઈ કરવા, તો હવે હું જાઉં સિલાઈ કરતી આવું અને ગામમાંથી થોડીક સામગ્રી લેતી આવું. તો હવે જો હવે સેવડો બનાવવાની તૈયારી હાલે ને અમારે તનુબેન. જો તનુબેન શું કરવા માંડ્યા તમે?
શક્કરપારા બનાવું.
શક્કરપારા થોડા કહેવાય એને, નમકીન પારે કહેવાય.
તો ના
તને આવડે બનાવતા કે વણતા તો આવડે ખાલી?
બનાવતા ના આવડતું, વણતા આવડે.
જો અમારે તનુબેન વણે છે એટલા બધાય તનુએ જ વીણાવો, મેં કઈ વીણા નથી. તો મારું જો હવે અહીંયા તેલ થાય છે, ચૂલે તળવાનું છે આ બધું મમરી ને દાણા ને પૌવા ને એવું. ને આ છે ને અમારી મમ્મીએ બનાવ્યા હતા, કહેવાય કે ગાજર અને ઓલા કોઠીમડા કહેવાય ને એના આથણા પેલા બનાવતા, આથણા બનાવ્યા તળીને ખાવાના એ આથણા છે. ને આ છે ગુંદાના આથણા બનાવેલા.
તો જો મિત્રો સાંજ પડી ગઈ છે અને સેવડો ને એવું બનાવતા હા, એટલે પછી કઈ ટાઈમ ન મળ્યો તો કઈ વશમાં નતા ઉતારતા. અને વસંતબેનને હવે અત્યારે જવાનું છે. કેટલા વાગે જવાનું છે વસંતબેન?
10 વાગે ત્યાં પૂગી જવાનું છે.
તો 10 વાગે અને ના પગે જવાનું છે. અને મારા મમ્મી જો અહીંયા આવી ગયા છે. તો શું કરું મમ્મી?
મરસા હેકું વસનને વાળું કરવાનું છે બધાને. આપણે બાજરાનો લોટ ભરીને મરસા શેકી એટલે તીખા ન લાગે જરીએ.
ફાઇનલી મિત્રો તો મારા મમ્મીએ જો મરસા તળી નાખ્યા છે અને જમવાનું પણ આવી ગયું છે. તો જો અહીં બધા વાળું કરે છે.
હાલો બધા વાળું કરવા.
તો ચાલો આપણે પણ વાળું કરી લઈએ. ફાઇનલી મિત્રો તો આપણે જમી લીધું છે. અને જો અમારા વસંતબેન ક્યારે ક્યારે ચા પીવે જો
ઊંઘ ન આવે ને એમ 10 વાગે પગવા ને ઓલા પણ નકર ઊંઘ આવી જાય ને તો અમારે બધું અહીંયા ને અહીંયા પડી રહે, બધા વિયા જાય.
છે.
સેમાન કરી લીધો તૈયાર ને હવે જો સા બનાવી ને હમણાં ઘડીક વાર દશરથભાઈ પાસે બેહી થોડીક વાતો કરી લઈ પછી જવા દઈ.
તો જો હમણાં ભાગવાનું છે વસંતબેન ને અને મારા તનુબેન મોબાઈલ જોવે. તો હમણાં વસંતબેન ને વયું જવાનું છે. તો હમણાં 9 વાગે એટલે ના પોગી જવું પડે ને નિશાળે. તો ના 10 વાગે નાલી બસ નીકળી જાય.
હાલો ને
જો
ડોક્ટર ને આમ જુઓ તો ખરા આમ
ચાપા જાય હો ભલે.
આ એક છે, આને આમ કરી આને આમ નાખી દેવાનું આવી રીતે જવા દેવાના.
જો એટલો સામાન હે.
ઓલા પણ કેવું તે જુનાગઢ
<laughs> જુનાગઢ જાય જુઓ. અને સાવ એ જાય આમ.
સા હજી મેં નાખ્યું જ નહીં, સા મોરસ
એટલે ગેસ તો બંધ છે. ઓ મારો પોપટ થઈ ગયો પોપટ.
ઉધરે.
તો જો બેન હવે ભાગ્યા.
હાલો તમારે બધાને આવવું હોય તો.
આવજો. ના ના, મને આપવું અમારે હાટુ વસ્તુ લેતા આવજો બધી મસ્ત મસ્ત હોય.
હા, હું ત્યાં પોગી જાય એટલે ફોન કરી.
ઓકે, તો જો બેન અત્યારે ભેગા છે, અમારે તનુ બેન અહીં હુઈ ગયા.
હાલો, જો ગાડી આવી ગઈ છે, ફોન આવે. ટાટા બધાને.
તો જો વસંતબેન ભેગા છે.
જય માતાજી, દશરથભાઈ હરખા હાસવીને રહેજો.
ઓકે, આવજો, બાય બાય.
અને Bye bye.
હે આ તો મીઠો તો જો ભેગા. તો જો વસંતબેન તો વયા ગયા છે અને મારા તનુબેન જો અહીંયા હોતા આરામથી જો, અને મારા મમ્મીને મેકવા ગયા છે એને. તો અહીં જો આપણે સહી અત્યારે હું તનુ જ સહી એકલા. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળશું પાછા એક નવા બ્લોગમાં. ત્યાં સુધી બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો.